એ ગગલા, હવારે છે ને તાર બેનનો ફોન આવ્યો તો એને છે ને મૂકી જાહે હો જમાઈ રાજા.
લે, એને હું ધક્કો ખવડાવ્યો? આમ તો હારું હાલો ની બાની આવી જાહે, રોકાઈ જાહે.
રોકાવાનું તો ના પાડતા હતા એ કે હું મૂકીને જ નીકળી જઈશ.
લે, ઈ ભલે ને કે, હાલ ને આપણે કેહું રોકાહે.
હા ઓ, કેવા હારા હે આપણા જમાઈ, સ્પેશિયલ આપણી દીકરીને મૂકવા આવે હો.
દીકરીને જમાઈ મૂકવા આવે હે તો હારો લાગે હે, પછી હોવને એનો ગગો મૂકવા જાય ને તો એમ કે બસમાં હેલ્યું નથી જાતી. બોલો લ્યો.
એ મને કામ યાદ આવી ગયો, હું આવું.
આ મમ્મીને કાંઈ જવાબ ના મળે ને એટલે કઈ કામ યાદ આવી જાય. બોલો. હા, પણ તું હું કામ લપ કરતી હોય? હા તો પણ ઈ જ થયું ને. લે, દીકરીઓને ન્યા કામ કરાવે ને જમાયું તો મજા આવે, પણ અહીંયા અમે કામ કરાવીએ ને તમારી પાસે તો એમ કે અમાર ગગાને કામ કરાવે. બોલો લ્યો, સમજે નહીં બે બાજુ. તને પણ બધી પંચાયત હોય, હવે નાનું નાનું એવું મગજમાં ન રખાય. તમે નથી રાખતા નાનું નાનું? માર માવતર કાંઈ થાય તો બધું મગજમાં રાખો તો હું રાખીશ. હું રાખ્યું મગજમાં કે જ હોય ઈ છે ને અત્યારે ના આવે, જઈ બાંધીએ ને ત્યાં હસોડું પહેલેથી લગ્ન થયા હોય ને તી દીનું બધું યાદ આવી જાય તમને, નાનું નાનું જી હોય ને ઈ. તમે બાયું આમાં ને આમાં ઝાડ્યું નથી થતી. આ તો ઝાડું થઈને જાવું હે ક્યાં? જવાનું જ ક્યાંય ના હોય, પણ એમ કહું છું બહુ બળતરાયું ન કરાય હવે. ઈ બધું તમારા ઉપર થાય ને તો તમને ખબર પડે, એમને ના ખબર પડે. હા તો એના માટે મારે શું કરવાનું કે જ હોય? ઈ આ જન્મમાં નહીં સમજાય, આવતા જન્મમાં હે ને છોકરીનો અવતાર લેજો તો સમજાહે. હા, માર ભગવાન હારે ફોન હાલે જ છે, મારે શું કરવું ને ઈ ભગવાન પૂછી પૂછીને જ કરે મને. હા, ધડા વગરની જ વાતો કરતી હોય તું. હા, હું શું જ ધડા વગરની? એવું કોઈ કહેતું નથી. એ કોકનો ફોન આવે છે. હા બોલો જીજાજી. લે, તમારું કામ આવી ગયું. હા તે કાંઈ વાંધો નહીં, બસમાં મોકલી દો ને, હું બસ સ્ટેન્ડથી તેડી આવીશ. હા તે હારું, જય શ્રી કૃષ્ણ. સાંભળી લીધું, સાંભળી લીધું ને, બસમાં જ આવે હે દીદી એ. હા એટલે હાવ લપ કરી ખોટે ખોટી અત્યાર સુધી. હા ઈ તો હવે ફોન આવ્યો પછી, પેલા તો આવવાના જ હતા ને, કારમાં મૂકવા આવવાના હતા ને દીદીને. હા પણ હવે નથી આવતા ને, ઈ જોને હવે લપ લપ કરતી કયું નહીં. ચાલ મમ્મીને કહીએ, એમ કહેવાની જરૂર નથી, ઈ કાલના તૈયારીમાં જ છે, દીદી આવવાના હે એમ. હારું ચાલે, ગામમાં મારે કામ છે, ત્યાં તો લગભગ દીદી પહોંચી જાહે, એટલે હું હવે તેડીને જ આવીશ. હજી કઈ રહી ગયું છે દીદી હાટું લઈ આવવાનું? તે ગામમાં જવું છે? એટલે ગામમાં બીજા કઈ કામ ના હોય હે? તારો તો મગજ જ હાવ બગડેલો છે. એમ ને બગડેલો જ છે ને મારો મગજ, તો હવે બગાડું જોઈ લ્યો તમે. એ ભાઈ શાંતિ રાખને હવે. હા તમે જાતા હોય તો જાઓ. એ મમ્મી.
એ આવી ગઈ, આવી ગઈ, મારી દીકરી આવી ગઈ હે.
આનો હરખ તો જો માતો નથી પણ ક્યાંય. એ આવી નથી, હજી આવવાની છે એમ કહું છું.
આવે છે ને માર જમાઈ મૂકવા.
જો એનો જમાઈ આવે ને મૂકવા તો સારો લાગે છે, અને આપણે કહીને ગગલાને કે મૂકી જા તો સારું નથી લાગતું. તમારા ઘરમાં આવું જ થાય છે મારા વાલા મિત્રો, જેવું થતું હોય ને તો કોમેન્ટમાં કહેજો જોઈ મને. એ નથી આવવાના, બસમાં આવવાની છે દીદી.
અરે મારી દીકરીને બિસારીને બસમાં આવું જો હે.
તો તમારી દીકરી કઈ છે પ્રાઇમ મિનિસ્ટર, તી કઈ એના હાટુ હેલિકોપ્ટર આવે?
લે પણ જમાઈ કારમાં મૂકવા તો આવવાના હતા.
આપણને કઈ કામ આવી ગયું હશે હવે, કઈ નવરા હોય આપણી વાહે બધાય.
અરે અરે મારી દીકરી બિચારી હવે બસમાં આવશે, હાવ ઠંડી કેવી છે હાવ.
બોલો, પોતાની દીકરી બસમાં આવે છે ને તો અહીં કીડિયું સડે છે અને આપને તો ધકેલવી હોય બસમાં. ગગલા, તારે શું જવું હોય ન્યા? બસમાં મોકલી દે.
ગગલી, થઈ ગઈ ને બધી તૈયારી, હે?
હા મમ્મી, તમારી દીકરી મહારાણીને આવીને કાંઈ નથી કરવાની હો રસોઈ.
સરસ સરસ. હાલ, હું બનાવ્યું રસોઈમાં?
દાળ ભાત ને શાક રોટલી અને તમે જે લાડવા બનાવ્યા તા ઈ.
વાહ, શેનું શાક બનાવ્યું છે?
ઈ બનાવ્યું છે દૂધી દાળનું.
અરે અરે, મારી છોકરીને દૂધી હાવ નથી ભાવતી, ગગલી.
હા, ઈ મેં તમને સુધારવા દીધી જ હતી તો તઈએ કહેવાય ને, હવે કે છે? બોલો લ્યો.
હા, પણ તે સુધારવા દીધી તો મને થોડીક ખબર હોય કે તું શાક બનાવીશ આનું.
બોલો લ્યો, સુધારવા દીધી હોય એટલે સમજવાનું જ હોય ને કે એનું શાક જ બનવાનું હોય. કઈ દૂધી કાંઈ એકલે દે તો સુધારવા દે નહીં કોઈ. તમારી મમ્મી ખોસા જ કાઢવા હોય, હું બનાવું ને એમાં કાંઈક.
ના, હવે એવું કાંઈ ના હોય હવે ગગલી, કાંઈ વાંધો નહીં, હાલ છે હવે બીજું હું, મારે લાડવા તો અસલના છે.
હા, એ તો છે.
હાલ હાલ, હોલમાં જાય, હવે આવતી જઈશે. એ આવ્યા આવ્યા આવ્યા, કેટલા દી એ આવી મારી દીકરી.
હજી પંદર દી પહેલા હાલી જાય છે, કેટલા દી વારી થાય છે, બોલો લ્યો.
કેમ પછી જમાઈ ના આવ્યા? એને મમ્મી કામ આવી ગયું તું થોડુંક, તાર બસમાં આવવું પડ્યું નહીં? હા, પણ એમાં શું હોય હવે, બસમાં તો આવી છે ને હવે, એવું કઈ ના હોય કે બધી વખતે ગાડીયું જ હોય. હા, પણ તોય હવે જમાઈને ના કામ હોત ને આવ્યા હોત તો સારું રહે તેમ, તાર બસમાં ના આવું.
એની દીકરીને કાંઈ વાંધો નથી બસમાં આવવામાં, પણ આને કીડિયું સડે છે.
ના ના, હવે એને શું ખોટો ધક્કો ખવડાવો, એવો મૂકવા હાટું સ્પેશિયલ તેડવા આવશે, એવું હશે ત્યારે રોકાશે એકાદ દિવસ. હા, વાંધો નહીં, સારું હાલ ફ્રેશ થઈ જા, પછી જમી લઈ હો. થઈ ગઈ રસોઈ મમ્મી? હા હો, બધુંય કરી નાખ્યું, તું આવી નહીં પહેલા એટલે છે ને તાર કરવું નહીં.
બોલે તો એમ છે કે જાણે પોતે કર્યું હોય હો.
એવી ઉતાવળ ના કરાય હવે, આપણે ઘરના જ કહેવાય મમ્મી, ભાભીને પછી તકલીફ પડે ને. ના ના, મેં કર્યું છે બધુંય.
હા દીદી, એટલે જ એને છે ને દૂધી દાળનું શાક બનાવ્યું છે, તમને બહુ ભાવે ને?
અને તો હારી એ પકડી લીધી, કંઈક બદલાવું જોહે. ના ના, મને દૂધી દાળનું શાક ન ભાવે હો, એટલે શાક એક ખાલી ગગલીએ કર્યું એમ.
ખાલી શાક જ?
ના, એટલે દાળ ભાત ને રોટલી ને શાક એને કર્યું.
તો આમાં બાકી શું રહ્યું મમ્મી?
લાડવા છે ને, લાડવા મેં કર્યા, એમાં કેટલી વાર લાગે, આખો દી હોય ખબર છે?
હા, પણ તો રસોઈ કરી એમ ના કહેવાય ને. એ હાલો હાલો, હવે છે ને દીદીને એના રૂમમાં લઈ જાય અને ફ્રેશ થવા દે, તમારા બેની લપ તો ખૂટશે જ નહીં.
વાહ, મારો રૂમ તો સરસ સાફ થઈ ગયો હે હો. હા બેટા, મેં કર્યો આખો સાફ સફાઈ, કચરા પોતા, બાવા ઝારા થઈ ગયા તા ને તી.
જો કોઈએ પૂછ્યું તું એને કોણે કર્યો કે હું કર્યો? ખાલી એમ કીધું તું ને કે ભાઈ સરસ કર્યો હે, તો એ દોઢા થયા ને મમ્મી કે મેં કર્યો તો, અને બાવા જરા થઈ જ જાય ને, આપણે કોઈ દી એના રૂમમાં આવવા દેવા નથી. હા, પણ જી હોય એ પણ મૂંગી રે ને તું હવે, બકબક બકબક કરવું જોઈએ જઈએ હોય તે. હા, હું કરું એ બધું બકબક જ લાગે તમને, તમારા મમ્મીનું જ તમને કંઈ દેખાતું જ નથી. આમ જો હવે અહીંયા જો માં ખોટે ખોટી.
સારું હાલ બેટા, હે ને તું ફ્રેશ થઈ જા ને પછી જમવા આવતી રહેજે હો, અમે જઈએ.
હાલો, લોટ તો બંધાઈ ગયો છે, રોટલી કરતી થાવ હું, બાકી બધી રસોઈ થઈ ગઈ છે, ત્યાં તમે આવજો.
આપણે તો હે ને મોડું જાવું છે, હજી રોટલી બાકી છે, ફ્રેશ થવામાં વાર લાગી ગઈ એમ કહી દઈશ. અને જો હું નીચે જઈશ ને વહેલી તો મારે હે ને એ રોટલી કરાવી જોહે.
એને આરામથી હુઈ જાય થોડીક વાર આપણે.
એ દીદી, આવજો.
એ હું બાથરૂમમાં શું નાવા ગઈ છું, આવું હો થોડીક વારમાં. હજી રોટલી થઈ નહીં હોય, થઈ જાય ને પછી જ જાઉં મારે.
દીદીને તો બહુ વાર લાગી.
હા, પણ થાકી ગઈ હોય ને ઈ બિચારી બસમાં આવી તો.
કાંઈ થાય કે બાકી નહીં હોય, હવે બેડ ઉપર એને આરામ કરીને સૂતી હશે, મને ખબર હોય ને? તને ભારી ખબર હોય બધી. આ એને મેં કીધું તું ને રોટલી બાકી છે એટલે ઈ નથી આવ્યા નીચે. એવું ના હોય, હમણાં કીધું જ ખરી, હવે નાવા ગઈ હતી. જોવું હે તમારે? હમણાં ઈ નીચે આવી જાહે એક વારમાં. હા, પણ હવે થઈ ગઈ હશે તૈયાર એટલે આવી જાહે. તો ઊભા રહ્યો, સાંભળજો. એ દીદી, હવે આવજો નીચે.
એ હા, થોડીક વાર લાગશે હજી.
હા, વાંધો નહીં તમ તમારે, પણ રોટલી થઈ ગઈ છે.
હા તો હારું, હાલો હમણાં હું આવું જ છું, વાળ બાર નથી ઓરવા બસ.
જોયું જોયું ને, કીધું તું ને મેં એને રોટલી ના કરવી હોય એટલે નીચે ના આવે. જેવી રોટલી થઈ ગઈ એવું કીધું ને એટલે ઈ કે હું આવું છું. બોલો લ્યો, વાત તો તારી હાસી છે ગગલી. હું હાસી જ હોઉં દર વખતે, પણ તમે બે માંથી કે મને માનવા દ્યો તો થાય ને. હાલો જમી લઈએ આપણે હો. લ્યો આ લાડવા બેન, તમારા હાટુ સ્પેશિયલ મમ્મીએ બનાવ્યા છે.
વાહ, મસ્ત દેખાય છે હો.
હા, હવે ખાલી જોવાના જ છે, ખાવાના છે.
ખા ખા બેટા, કેવા લાગ્યા મને કેજે જોઈ. હા, પણ હમણાં મમ્મી મેં ડાયટિંગ ચાલુ કર્યું છે.
એ દાંત કાઢમાં તો ખોટે ખોટા. હા, પણ મને બહુ મજા આવી ગઈ. એન માને એમ હતું ને મારી છોકરીને બહુ ભાવે લાડવા, હે એન છોકરીએ ના પાડી દીધા, ખાવા જ નથી. હા, પણ તું ડાચું બંધ રાખ હવે.
એક તો ખા બેટા. ના ના મમ્મી, પછી એક ખાવ ને એટલે છે ને ઘણો બધો વજન વધી જાય.
મૂંગી રે.
કાંઈ વાંધો નહીં, બીજું તો હું હવે. હા, પણ મેં લાડવા ના ખાધા એમાં તમે મોઢું છે ને બગાડો છો. કાંઈ નથી બગાડતી મોઢું. હા, એ તો દેખાય છે. મારે અહીં રહેવું જ નથી. મેં ડાયટિંગ ચાલુ કર્યું એટલે લાડવા નહોતા ખાવા. કાંઈ નહીં, માર નથી રહેવું. હાલો હું વહી જાઉં છું કાલે હવે. એ ના ના, એવું ના હોય દીકરા. ના ના, મારે વહી જાવું છે હવે.
કે દી ના, મારી દીકરી આવવાની, મારી દીકરી આવવાની કરતા હતા, એ દીકરી ભાગી ગઈ એના લીધે જ. એ મારા વાલા મિત્રો, જો તમને આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, ઓલું બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, અમારા વચ્ચેનો મીઠો ઝઘડો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો.